બોટાદના વરિયાદેવી મંદિર ખાતે છેલ્લા સત્તર વર્ષથી મકરસંક્રાંતિ નિમિત્તે સેવાકાર્ય રખડતા શ્વાનો પશુઓ માટે ચૂરમાના લાડુ બનાવી વિતરણ કરાય છે ત્યારે આ વર્ષે બોટાદ શહેર અને તાલુકામાં રખડતા પશુઓ માટે ત્રણ હજાર બસ્સો કિલો એટલે કે સોળ મણ ચૂરમાના લાડુ બનાવી તૈયાર કરવામાં આવ્યા એકસો પચીસ થી વધારે બહેનો અને ભાઈઓ એ નિસ્વાર્થ સેવા કાર્ય કરી લાડુ તૈયાર કર્યા છે બોટાદમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી રખડતા શ્વાન અને રખડતા ગોવંશ પશુઓ માટે ઘાસચારો દર રવિવારે સૌથી વધારે ગરીબ પરિવારોને ભોજન વિતરણ કરવામાં આવે છે ત્યારે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે રખડતા શ્વાનો માટે લાડુ બનાવવાનું વિશેષ આયોજન થાય છે રખડતા પશુઓને પણ મિષ્ટાન આપવાના નેક ઇરાદાથી દાતાશ્રીઓ અને સેવાભાવી બહેનો અને ભાઈઓના સહિયારા પ્રયત્નથી ચૂરમાના લાડુ તૈયાર કરવામાં આવે છે આ લાડુ તૈયાર કરવા માટે સતત બે દિવસ સુધી સેવા આપી ભાઈઓ અને વિવિધ મંડળની એકસો જેટલી બહેનો દ્વારા લાડુનું ચૂરમો તૈયાર કરી લાડુ વાળવા માટે બહેનો બેસી લાડુ તૈયાર કરે છે એકસાથે એકસો પચીસ બહેનો અને ભાઈઓ હજારો લાડુઓ તૈયાર કરી કોથળીમાં ભરી પેકિંગ કરી પશુઓને વિતરણ કરવા માટે લાડુ તૈયાર કરે છે આ તૈયાર થયેલા લાડુઓને બોટાદ શહેર અને ગ્રામ્યના જુદા જુદા વિસ્તારોમાંથી આવતા સ્વયંસેવકો ટોકન આપી લાડુની ની કોથળી સાથે લઈ જઈને અબોલ પશુઓને ખવડાવે છે બોટાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં વધારે રખડતા શ્વાનો અને ગૌવંશ પશુઓ હોય કયા સંસ્થાના સ્વયંસેવકો જઈને પણ અબોલ પશુઓ માટે વિવિધ વિસ્તારોમાં અને પાંજરાપોરમાં લાડુ પહોંચાડી શ્વાન અને ગૌવંશોને ખવડાવે છે દર વર્ષે બોટાદના દેવી મંદિરની વાડીમાં વિવિધ મહિલા મંડળો દ્વારા નિસ્વાર્થ સેવા આપી લાડુઓ તૈયાર કરાય છે મા મહાવીર ગ્રુપ જોડાયા પછી દાતાશ્રીઓના સહકારથી છેલ્લા અગિયાર વર્ષથી ખૂબ મોટા પ્રમાણમાં અબોલ પશુઓ માટે સેવા કાર્ય શરૂ થયા છે મહિલાઓ સત્તર વર્ષથી કોઈ પણ જાતના વળતરની અપેક્ષા વગર હર્ષભેર આ સેવા કાર્યોમાં જોડાય છે અને પશુઓ માટે લાડવા તૈયાર કરે છે

અને આજ આજ રોજ એકસો મણ લાડુ બનાવી અમે મારું નામ કિશોર કિશોર માટે લાડુ બનાવ કેટલા લાડુ લગભગ અમે અગિયાર વર્ષથી બનાવીએ છીએ તેમાં દર રવિવારે ગરીબોને ભોજન પણ આપવામાં આવે છે દરેક લગભગ છ થી બસો ઝુંપડપટ્ટીમાં રૂબરૂબ જઈને અમે ભોજન ખવડાવવા જઈએ છીએ અને અમે દરેક દાતાનો અમને ખૂબ ખૂબ સહકાર મળે છે એ દરેક દાતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ભરતભાઈ શાહ ભરતભાઈ આજે હરિયાદ ખાતે સ્વામી અને પશુઓના લાડુ બનાવવામાં છે મહામારી ધૂત દ્વારા કુતરાયણ મકર સંક્રાંતના મહાપર્વ નિમિત્તે અગિયારમા વર્ષમાં મંગળ પ્રવેશ સાથે વરિયાદેવી કેમ્પસની અંદર એકસો ને સાહીઠ જેટલી માતાઓ નિઃશુલ્ક સેવા કરીને અબોલ જીવો માટે તેમજ શ્વાન અને કૂતરાઓ માટે બત્રીસો કિલો લાડવાનું ભોજન એકસો ને સાહીઠ કરતા વધારે આજે અમો આનંદ સાથે આ મહા સેવા યજ્ઞ સંપન્ન કરી રહ્યા છીએ ખરેખર દાતાઓએ દાન રાશિ માધ્ય તેટલી આપે છે માટે અમે આ સેવા યજ્ઞ જબરજસ્ત આજે વરિયાદેવીના સંકુલમાં કરી રહ્યા છીએ વરિયાદેવી સંકુલ નિઃશુલ્ક સેવા આપી રહ્યું છે વાડી માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતું નથી વરિયા દેવી મંદિરના ટ્રસ્ટી ગણ પણ હાજર હોય છે અને એકસો ને સાઠ માતાઓ ખરેખર આ સેવા યજ્ઞમાં જે નિઃશુલ્ક સેવા આપી છે જેનો અમો અમારું મા અને મહાવીર ગ્રુપ અંતરથી આભાર માને છે એકસો ને સાઠ માં થી વધારે

એ પણ મા મહાવીર ગ્રુપ દ્વારા અને ખરેખર દાતાઓના દાનથી આ અમે કાર્ય સંપન્ન કરી રહ્યા છીએ